જય માતાજી, આપણે એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાઈ ધોઈને હાલતા થઈ ગયા છીએ લગ્નમાં. જાનમાં જવાનું છે ભાઈબંધની ઘોડલાધાર, તો ના જઈને મળવી. આપણે હાલતા થઈ ગયા છીએ. જિજ્ઞેશભાઈ છે, મહેશભાઈ છે. ભાઈબંધના લગ્નમાં આવ્યા હતા કે હવે રિટર્નમાં હાલતા થઈ ગયા છે પાછા ઘરે. જમીન મેં કીધું ઘડીક બેઠા, પછી કીધું આવ્યા થઈ હવે ઘરે. કીધું હાલતા થઈ ગયા છે. જિજ્ઞેશભાઈ બે છે.
હા
મારા ભાઈથી કાકા, મારા કાકાનો છોકરો હતો એટલે એના હારે પછી આવવાનો હતો, એટલે પછી ના રહ્યો.
હા મિત્રો, વિડીયોમાં આગળ વીડિયો જોતા રહીજો. તો ઘરે જઈને આપણે વીડિયો શરૂ કરીએ.
આપણે ઘરે પહોંચી ગયા છે હવે. ઘડીક સુઈ જાવી, બપોર વસાળે આરામ કરી લેવી ઘડીક, પછી જવાનું છે લીંબાળી.
આરામ કરી લેવી.
અને ત્યાંના સાંડલા ને એવું કરવા જવાનું છે એટલે લીંબાળે જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ આગળ સુધી બન્યા રહીજો. આપણે હમણાં હાજકના જવાનું છે લીંબાળી, તો હિતિકાબેન વ્લોગમાં જોવા મળશે આજ. આપણે ભાઈ બેન પછી હવે લીંબાળે પાછા હાલતા થઈ ગયા છે. એવું છે.
લીંબાળી પહોંચી જશે. તો અમારી દીદી બેન રોવે છે. ધ્રુવિકા,
ધ્રુવી.
ધ્રુવિકા.
ધ્રુવિકા.
મોટી દીદી ક્યાં ગઈ?
બસ લે, બસ.
જો અમારી રીતિકા બેન જો રિહાઈ જાય છે. તોડે દઉં રે, તોડે દઉં, તોડે દઉં. હાલે, બધાને વાળું પાણી પી લીધા છે. આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye.